ahmedabad શહેરના lawgarden બજારમાં લારી ગલ્લા પાથરણાવાળા પશ્ચિમ ઝોનલ કચેરીએ વિરોધ કરી રજૂઆત કરવામાં આવી હતી. lawgarden વિસ્તારમાં રોડ પર સ્ટ્રીટ વેન્ડરની કામગીરી કરતા પશ્ચિમ ઝોન એસ્ટેટ વિભાગ દ્વારા ફેરિયાઓને દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે અંદાજિત 250થી વધુ ફેરિયાઓ દ્વારા ઉસ્માનપુરા પશ્ચિમ ઝોન કચેરી ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. તેમજ ધંધો રોજગારના વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા પશ્ચિમ ઝોનલ કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી.
પહેલાં તો સૌથી પહેલાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ ઔરંગાબાદને મળવાનું હતું. સાહેબે મળવાની ના પાડી કે જુનિયર અધિકારીને મળીને જે કોઈ હોય એ તમે લેખિતમાં આપો. લેખિતમાં મુદ્દા અમે આપ્યા છે કે એમના વિસ્તારમાં જે લારી ગલ્લા પાથરણાવાળા ધંધો રોજગાર કરે છે એ જે નિર્ણય લે છે એ ઇલેક્ટેડ કમિટી લેવો જોઈએ, પણ સિલેક્ટેડ કમિટી લે. સિલેક્ટેડ કમિટીમાં કોણ? એસીમાં બેઠેલા સાહેબો. આ તદ્દન કાયદા વિરુદ્ધની વાત છે. બીજો નંબર કે એમના વિસ્તારમાં, પશ્ચિમ વિસ્તાર સાહેબના વિસ્તારમાં જે આવે છે એમાં ઘણા બધા લોકોનો સર્વે નહીં થયો. એ તમામ લોકોનો રીસર્વે કરીને ઓળખ કાર્ડ આપીને સ્ટ્રીટ વેન્ડર ગણવામાં આવે, ત્યાં સુધી કોઈ પણ પ્રકારના દબાણના એક્શન લેવામાં ના આવે. ત્રીજો મુદ્દો છે કે lawgarden ખાતેના જે પાથરણાવાળાના લોકોએ મ્યુનિસિપાલિટી કોર્પોરેશને I card આપ્યા છે અને એક જણા પથારે ફૂટપાથ પર બેસે છે અને બીજા લોકો નીચે બેસે છે. આ બે લાઈન સિવાય અને એના સિવાય કે જે લોકોનો સર્વે બાકી, આ તમામ સિવાય જે લોકો વધારે પડતું ટ્રાફિક કરતા હોય કે ઇનલીગલ ફરતા હોય એ તમામ લોકો ઉપર એક્શન લે, એમાં અમારો કોઈ વિરોધ નહીં હોય. અને ત્રીજો મુદ્દો કે lawgarden જે યથાસ્થિતિ છે જે અત્યારે ચાલુ, એ ચાલુ રાખવામાં આવે, આવી વિનંતી કરવામાં આવી છે અમારે.